બોટકાંડનો મુખ્ય આરોપી પરેશ શાહ ઝડપાયો. વકીલને મળવા વડોદરા આવ્યો અને પકડી લીધાનો પોલીસનો દાવો. વડોદરાના હરણી તળાવમાં 12 વિદ્યાર્થી અને 2 શિક્ષકનું બોટ પલટી જતા મોત થયું. આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ પાસે હતો, તેને પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો. આ ઘટનામાં પરેશ શાહે મુખ્ય આરોપી છે, જે ઘટના સમયે પોલીસને ચકમો આપીને ભાગી ગયો હતો. જોકે વડોદરા પોલીસે તેને હાલોલ વડોદરા રોડ પરથી ઝડપી પાડ્યો છે. વકીલને મળવા બસમાં વડોદરા આવી રહ્યો હતો અને ઝડપી લીધો છે તેવો પોલીસે દાવો કર્યો છે. બીજી તરફ વડોદરાના એક સંતની મધ્યસ્થીથી પરેશ શાહ હાજર થયો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. પરેશ શાહ ગઈકાલે ઝડપાયેલા આરોપી ગોપાલ શાહનો સાડુભાઈ થાય છે. મળતી માહિતી અનુસાર કોટિયા પ્રોજેક્ટ દ્વારા PPP ધોરણે 100% ઇજારદારને ખર્ચે પ્રોજેક્ટ થયો હતો. એવું કહેવાય છે કે પરેશ શાહ નામના ઇજારદારે કોન્ટ્રાક્ટ લીધો તે મોટું માથું છે. પરેશ શાહે ફન ટાઈમ અરીના નામની કંપનીના માલિક નિલેશ શાહને એમ્યુઝમેન્ટ પાર્કનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, તો બોટિંગનો કોન્ટ્રાક્ટ નિલેશ શાહે અન્ય કોઈને આપ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ઘટના સમયે ફોન પર વાત કરતા કરતા ઉતાવળમાં હરણી તળાવ પરથી ભાગતો પરેશ શાહ વિડીયોમાં કેદ થયો છે, જે બોટ દુર્ઘટનાનો મુખ્ય આરોપી છે. બોટ દુર્ઘટના કે જેમાં 12 બાળકો અને 2 શિક્ષકો મળી કુલ 14 લોકોના ડૂબી જવાથી મોત થયા હતા. શનિવારે વડોદરા પોલીસે આ સંબંધની એફઆઈઆરમાં પરેશ શાહનું નામ એડ કરી અને મુખ્ય આરોપી તરીકે જાહેર કર્યો હતો.